જે સગીરા છે એમને કોર્ટ સમક્ષ નિવેદન આપેલું છે નિવેદનમાં એણે એવું જણાવ્યું છે કે એમને જે આ નિવેદનો જે શરૂઆતમાં જે એસપી હિમકશિંગ સાહેબ આવીને જે તમામ ખુલાસાઓ આપતા હતા એ હવે સગીરા એવું જણાવે છે કે તમામ નિવેદનો બળજબરી પૂર્વક લેવામાં આવ્યા છે પોલીસલે પોતાની રીતે લખાવી લીધા છે સગીરા એ આવું કોઈ નિવેદન આપેલું નથી એની જે કંઈ પણ નિવેદનો લેવામાં આવ્યા છે ધાક ધમકીથી લેવામાં આવ્યા છે ને આ બધાયની પાછળ સગીરાને કેવા પ્રમાણે જે આરોપ છે એ બધાય જયરાજસિંહ અને ગણેશભાઈ જે છે એમના ઉપર છે અને એમના કેવા પ્રમાણે પોલીસ ખાતામાં જ્યારે એમની પોલીસ ના જે session હતા ત્યારે પણ સતત ગણેશભાઈ ફોન આવતા હતા અમ plus આ સગીરા છે એના ઘરે જયરાજસિંહ ગાડી એમને લેવા જાતી હતી મુકવા જાતી હતી remand home માંથી જે એમના વકીલ છે ઇમરાનભાઈ હિંગરોજા હા એમણે પણ આ સગીરા ને ધાક ધમકી એવી આપેલી હતી કે તું જયરાજસિંહ બાપુ કે એ પ્રમાણે નિવેદન આપી દે તો અમે તને અમ આ case માંથી કાઢી મુકશું એવી લાલચ આપી હતી ધાક ધમકી આપી હતી તારા પરિવાર ને ગામ માં નહિ રહેવા દઈએ.

છે ને એ સિવાય ના ઘણા એવા પોલીસ અધિકારીઓની સગીરા વાત કરી રહી છે કે જેને એ નામ થી નથી ઓળખતી પણ જો એ ઓળખે છે આમાં સમજીને ચાલો તો બાવીસ થી તેવીસ પોલીસ અધિકારીઓના નામ ખુલેમ છે હા આના માટે અમે થી ફરિયાદ દાખલ કરવાના છીએ

જયારે મેં નિવેદન અત્યાર નો આપ્યું અને મેં જે હકીકત હતી કોર્ટ સમક્ષ અત્યારે રજૂ કરી દીધી છે તો હજી મારો મારો પરિવાર છે એની ઉપર એટલો ખતરો છે કે આ લોકોની ની ગાડી વારંવાર પોગી જાય છે અને હેરાન કરે એટલી હદે કે મારા પપ્પાને આ નથી જીવવા દેવાના નથી અમારા પરિવારને ને જીવવા દેવાના એનો એટલો ત્રાસ છે અમારી ઉપર આજે આ છે જયરાસિંહના કેવાથી આ બધું કેવામાં આવતું હતું એના માણસો વારંવાર અમારા ગામમાં ગાડી લઈને આવતા હતા અમને ત્યાં લઈ જતા હતા હોટલ માં જ રાખતા હતા હોટલ થી બહાર નથી નીકળવા દેતા હજી મારા પપ્પાને આ લોકો નહીં જીવવા દે

અનુરૂપ સિંહ કરીને રાજદીપસિંહ કરી છે પરમાર સાહેબ છે ઈ અને આજે કેજી ઝાલા સાહેબ છે ઈ અને ગોડલ તાલુકા પોલીસ સ્ટેશન એને નિવેદન હાથે તૈયાર કરીને રાખ્યું હતું બસ મને એમ કીધું તું કે આ નિવેદન તું દઈએ જેમ પછી કઈ પણ થશે તો એ કે હું તારી અરજી લઈ લેસી કે તન કોઈ હેરાન કરશે તો એમ એ નિવેદનમાં એવું લખેલું હતું કે અનુરૂપસિંહ અને રાદીપસિંહની ગાડી એ કઈ કાઈ આવતી એવું ખોટું છે જો કે ઈ સાચું છે નહીં પણ આ લોકો એવું લખાયેલ લખેલું હતું નિવેદનમાં કે એમાં એની ગાડીઓ આવતી હતી એવું તારે ખોટું બોલો ને ખરેખર તો મારા ગામમાં ગાડી આવતી હતી મને લેવાય જયરાસિંહની ગાડી હતી પણ આ લોકો એના ઉપર આક્ષેપ નાખતા હતા કે આનું આનું વિરુદ્ધ તો એટલું નિવેદન દઈ દે એમ તો તારો ફાયદો છે બાકી એ કે તારો જીવે જોખમમાં અને તારો પરિવારને એ કે ગમે એ કહે કે આમાં જોખમમાં નાખી દઈશું એમ તો પછી

કાટવા માંથી તો મારી એ જ માંગ છે કે આમાં અમને રક્ષણ આપવામાં આવે